હા, આટલું બધું ખડ થઈ ગયું હે. આ એનો ભાગ્યો ભાગ્યો વયો ગયો હે. ઘણું ખડ કરી નાખ્યું હો. શું કરવું હવે? કોકને હા કરવો પડશે, કોકને બોલાવવો પડશે. હા હા હા, કપાસ જેવડું ખડ કરી નાખ્યું સમજો ને. લે,
એ રામ રામ વિક્રમભાઈ, શું હાલે હે?
એ રામ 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 ઘનશ્યામભાઈ, બેહો બેહો.
શાંતિ મજામાં?
આ જો બેઠા હી. ભાગ્યો વયો ગયો હે ને ખડ થઈ ગયું હે.
હા, એ તો તમારા મોઢા ઉપર ચિંતા ચોખ્ખી દેખાય.
આ તો શું કરું, ચિંતા થાય ને હવે. આટલું એટલું ખડ થઈ ગયું ને ભાગ્યો વયો ગયો હે.
એવું થયું એમ ને?
હા,
બરોબર. ભાગ્યો તો છે એક આપણા ધ્યાનમાં,
તો બોલાવો ને ભાગ્યાને, કંઈક વાતચીત કરીને એને દઈ દેવી આપણે.
તો કાંઈ વાંધો નહીં, એમાં શું અહીંયા બોલાઈ લો.
ભાગ્યો, હા, તો બોલાવો, તો બોલાવો, બધા બોલાવો.
બરોબર, બહુ તમારે ચિંતા ન કરવી. આવું બધું કંઈક અમુક કામ હોય ને તો ભાઈબંધને કહેવું યાર.
અરે પણ ખડ, અરે પણ ખડ જ એટલું થઈ ગયું હે.
તમે નકરા આવી રીતના નિમાણા થઈને બેહો થોડું હાલે ભૂંડો.
ખડ જ એટલું થઈ ગયું ભાઈ, શું કરું ઘનશ્યામભાઈ?
તે ઓલો તમારો પહેલો ભાગ્યો તો ચીમ વહી ગયો?
એ ગમે તે સારું થયું હોય કે એ વયો ગયો હે હવે, સમજ્યા? ભાગ્યો વયો ગયો હે.
એ ભલે વહી ગયો, તમ તારે આપણી પાસે ઈથી નહીં સારો ભાગ્યો હે, તમારા ખડબડ કાંઈ ન રહેવા દે.
હા તો બોલાવો બોલાવો, લો બોલાવો બોલાવો તાર.
બરોબર. હા વિક્રમભાઈ, એ ગજાભા આમ તમે જુઓ ને કે મસ્ત તમારી વાડીનું કામકાજ સરસ કરશે અને સારા એવા વ્યક્તિ સારા છે. તમ તાર તમને જો કહેતા હોય તો હું ફોન કરું અને તમને સાંજે મેળવાઈ દઉં. બરોબર?
હા તો કરો ફોન.
લો, હા તે હાલો કરું ફોન. બરોબર. હા, રિંગ જઈ લો. હા, એ કેમ છો ગજાભા?
બોલો. એટલે દાદા દાદા ફોન કર્યો.
હા, ચાચા દાડે કર્યો, પણ એક તમારું કામ હતું ગજાભા.
બોલો ને, શું કામ?
હવે એક આપણે ભાઈબંધ છે વિક્રમભાઈ, એમને એક ભાગીદાર જોતો હતો વાડી હાટું.
હા હા, ભાગીદાર વાડીનો?
હા હા, વાડીનો. તમે ફ્રી હો?
એટલે ઓન પાસે રાખ્યું નથી હો.
રાખવું હોય તો રાખવું હોય તો તમે વાત કરી જુઓ વિક્રમભાઈને.
ચાલો, હારી વાડી રાખી, એમાં શું વાંધો?
હા તો કાંઈ વાંધો નહીં, હાલો આજે સાંજે તમને ભેગા કરાવું.
અરે હા, જશું, હમણાં જ આવું.
હમણાં જાઓ. હા તે કહું અત્યારે ચા હો તમે ગજાભા?
હા, હાલો, હમણાં જ આવું. એટલે અત્યારે આ ઓલા કેનલના કાંઠે પાળીમાં બેઠો.
કેનલના કાંઠે?
હા, પાળી માથે ખીજડો રહ્યો ને ઓલો.
હા તે અહીંયા આવો વિક્રમભાઈની વાડી, ઓલી ખીજડાવાળી વાડી તો જોઈ છે ને તમે?
હા હા, ઓલા માર્ગ માથે
હા, એ માર્ગ માથે. બસ,
ઓલે ધાબા વાળી ઓળી રહી ને.
હા બસ, આ ધાબાવાળી ઓયડી.
હા, એ જોયું.
અમે હા, હું અહીંયા બેઠો ને વિક્રમભાઈ અહીંયા બેઠો હું તો તમને મેળવી દઉં હો.
એવું, ચાલો આવું.
આવો.
હા, હાલો આવું.
હા
એ હાલો, મેકો.
એ હા, ભલે આવો.
જો એ આવે જ છે હવે હો. અને જો મેળ આવે ને તો તમને રખાઈ જ દઉં, બરોબર?
હા હા, તે કઈ વાંધો નહીં, તારે ભલે આવે.
એટલે તમારે વાડીનો ભાગ્યો જડી જાય ને તમારું કામ થઈ જાય.
હા હા, ભલે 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 ભલે, આવા દ્યો.
એમાં શું ભૂલમણ મૂંઝાવાનું ભાઈ.
એટલે આ વાળી લાગે ધાબા વાળી ઓળી તે તો ખરા લે વાળીએ. મેં કીધું છે કે આડાવાળા જી આવે.
આવો આવો ગજાભા આવો.
હા હા, સારું સારું, મજામાં.
શું છે, મજામાં? રામ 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 રામ. બેહો બેહો.
હા હા, બોલો શું પૈસા? હા, કંઈક ફોન કર્યો તો ને?
હા, મારા મિત્ર હે વિક્રમભાઈ.
હા હા
હવે એમને ભાગ્યો જોતો હતો, એમનો ભાગ્યો એક આ બધું જોવો ને અડધું મૂકીને વયો ગયો છે.
હા,
હા, જો ખડ કરી નાખ્યું હે ને મૂકીને વયો ગયો ભાગ્યો.
એ જોજો, મેં આવ્યો તાર જોયું પાડ્યો જ મેં.
હા, એટલે ભાગ્યો જોતો હે, જો હારા જડી જાય તો રાખો હે.
તે ભાઈ ગયું તો મેં થઈને રાખ્યું ને તે કીધું મળે તો રાખ્યું, એવું કંઈ નથી, આપણે કામ કરવું શું.
હા હા,
તે શું ભાગ્યા આપ્યું તીને?
એને ત્રીજા ભાગ્યે આપ્યું તું.
સીધા ભાગ્યા તે બરોબર, સીધા ભાગ્યા બધું તમારું, મારે ખાલી મજૂરી.
હા હા હા, તો કઈ વાંધો નહીં.
હા, તે હું એમ જ રાખું છું.
હા હા હા, બસ
તે એક કામ કરો, એ કામ બધું બરોબર છે, પણ ઉપર મારે થોડોક જોઈશે
કેટલોક ઉપાડ જોઈશે?
10 લાખ.
એ 10 લાખ રૂપિયા?
10 લાખ એટલે બધા ઝાઝા પડે હે.
હા, 10 લાખ રૂપિયા ઉપાડ હોય.
પણ 6 લાખ રૂપિયા મને બીડી બાકસમાં ઉપર દેતા, હું અહીં રાખતો હતો કેનલની ઓલી બાજુ વાળી.
હા હા,
1 લાખ રૂપિયા બીડી બાકસમાં મને ઉપર આપતા.
ના ઘનશ્યામભાઈ 10 લાખ રૂપિયા ઉપાડ માંગે છે,
10 લાખ તો થોડાક વ્યાજ બી કરો.
તો અહીંયા વ્યાજ બી ન કરો,
અરે બેહો બેહો ગજાલાલ, તમે એમ ઉતાવળ ન કરશો, ઉતાવળ ન કરશો.
આમાં વ્યાજ બી ન હોય ને ભાઈ ઘનશ્યામભાઈ. એટલે એટલો ઉપાડ દેવો જ ભલે ના, આપણે કઈ વાડીની કઈ છે નહીં.
તો મારે ચા દેવી છે 10 લાખ રૂપિયા ઉપાડ હોય તો?
પણ તમારે શું એમ નહીં ગજાલાલ, તમારે શું કરવા છે એટલા 10 લાખ?
પણ મારે આમાં ઘનશ્યામભાઈ તમને આ તો તમે ઘરના હો ને, એટલે મારે તમને કહું છું, મારે આ થોડા ઘણા ઓલા ઉપાડ ઓલા હોય ને શેર બજારમાં, એ
શું વાત કરો તમે શેર બજારનું?
હું તો આ કે અત્યારનો નહીં, મારો ધંધો તો આ શેર બજારનો.
હે
ભાઈ આમાં ઉપાડ લઈ શેર બજારમાં રોકવાના.
મેં તો નવીન જાણ્યું, મેં તો નવીન જાણ્યું.
અમથા ભાઈ એમને કાંઈ ન વળે ભલામણ છે. આ તો એમને જે હોય તો ને, કે આપણે કંઈ જરૂર નથી.
હા એ તો હાલો ને હું વાત કરું, તમે બેહો તો ખરા.
આ તો વાત કરો, નકર આપણે કંઈ.
શું વિકાભાઈ શું કરવું હે?
આપણે પણ 10 લાખ નો હોય, થોડુંક કંઈક કરો આગુ પાછું એટલે દઈ દેવી.
પણ એક કામ કરો, એમને એક હારે 10 થાય એવું ન હોય ને તો 5 5ના હપ્તા કરી નાખો. આમાં તમે આમ જો અત્યારે 5 નાખો અને 5 પછી આપણા કપા બપા થઈ જાય, વીણીને વેચાય પછી 5 નાખજો.
એ તો હું વાત કરી લઉં, હાલો ને.
લ્યો આજે કરી લો વાત.
વિકાભાઈ 10 કે છે હો ગજાભાઈ.
હા તે ભલે 5 5 ના હપ્તા કરી નાખશું. લો,
આપ તમ તારે આમ જો આપણું કામ તમે જોજો.
હા તો વાંધો નહીં.
પણ આપણે ખડ થઈ ગયું ખડ બધું કઢાઈ નાખજો કપામાં.
એ ખડ તમારા 8 દીમાં તમારો ત્રણ ખડ ન હોય.
હા હા
અને 15 દાડે આવો ને કપાસ સાચી આમ ગળા હમો.
હા
હા, અને જીંડવા 500 500 જીંડવા તમે આ તો ગણ લેવાનું તમારે.
હમ.
લ્યો, આ તો તમારે બેરાને એવું નથી ને કે એક સેકન્ડ મેં વાયો તો આવું જીંડવું.
હા,
હે,
હા,
આવડા આવડા જીંડવા.
શું વાત કરો?
તો પછી આ તો તમારે આપણી મહેનત તમે જોજો ને
હમ.
એ તો મેં જોઈ છે એટલે જ કીધું હોય ને તમને.
તારે. તમ તારે આ તમારે આ કપાવો છે ને એ એક ત્રણ ખડ ન હોય.
પણ આમાં મારે ખડ કે એવું કઈ રહેવું ન જોઈએ હો, કપા સારો કરવો જોઈએ.
તમે 15 દાડે આવો એટલે તમને કપાસ ગળા ગળામાં.
ભાગ્યો ઓલો વયો ગયો હે. હાલે ને.
આમાં અમુક ઠેકાણે હું રાખતો ને પેલા, અત્યારે નથી બહુ રાખતો, કપા વાળા જેવો કરતો.
આમ જો, આમ જો, મારી વાત સાંભળો,
હા
બોલો.
ભાઈબંધ છે એટલે થોડુંક કંઈક આમ છે ને
હા
ના ના ના, વ્યવસ્થિત કરવું પડે, નકર તો બીજા આપણે વાડી ન આપે,
વ્યવસ્થિત ધ્યાન દઈને કરજો. હા, એટલે તમને એટલે કીધું હે.
હા,
બરોબર?
હા તો
એટલે કામ તો આપણે હા ને ભલે હું છેવટ દાડિયા કરાવી કરાવી લઈશ, ફરિયાદ ન આવે તમને.
હા, બસ હવે ફરિયાદ ન બીજું. બસ.
કપા મારે સારો થવો જોઈએ.
લ્યો, કપા તમારી આમ વાળા જેવો કહું.
હા હા,
લ્યો,
હા
કઈ કઈ વાંધો નહીં.
આવા જીનવા આમ એક મેં તો આવા જીનવા
હા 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 હા,
હે
તો એ પા તમારા બિયારણ તો સારું છે ને.
આવડા જીંડવા. હા
કેવું જય ભેરી કાળ ભેરવી અતુલનું.
હા, અતુલનું હે. હા.
હા, અતુલ કહેતો મને એ કે મારું બિયારણ લઈ ગયા.
હમ. હા
હે,
હા, એ બિયારણ સારું આવે અતુલનું.
હા, અતુલનું સારું. મહેનત કરજો આમાં તો તમ તારે ઉપાડ આપી દઈશું આપણે કટકે કટકે બે.
પણ આપણી શેઠ મહેનત આપણે, પણ આપણી મહેનત મોડી ન હોય. મેં અહીંયા વાવ્યું હતું, આ ઓલું શું ગામ આવે સુરનગર પાસે, એ વાડી વાવ્યું હતું તો જીંડવા થયા હતા આવું જીંડવું.
હમ. હા હા
પછી તને તને મેળામાં લઈને ગયો ને 1 લાખ રૂપિયા ઇનામ આપ્યું હતું.
હા
આ ભાઈને
હા, સારું કહેવાય. લો,
1 લાખ રૂપિયા
લાખ રૂપિયા ઇનામ લઈને આવ્યો તો આવું જીંડવું.
ને આવડું ઝીંડવું.
આવડું છે, થોડુંક નાનું નહીં?
હા, તો પાક ના ના, તો એ તો થોડુંક કાસું હતું, તો આ મેળો આવી ગયો તો આ 1 લાખ રૂપિયા ઇનામ આપ્યું હતું આપણે.
હે, જબરું કહેવાય હો ભાઈ.
લ્યો, તમે તાર બારી મહેનત તમે જોજો ને.
સારું તો મહેનત કરજો તારે. હા હા, તે મહેનત કરજો તમ તારે.
લ્યો, તે હાલો હું જાઉં, બરોબર?
હા તે ભલે, વાંધો નહીં.
કાલ ત્યાં લબાસા નાખી દઈશું.
એ હવ નાખી દેજો લબાસા
હા
હાલો, મારે
લો,
ભલે, અને ધ્યાન દઈને બીજું થોડુંક કામ કરજો.
ધ્યાન જ દેવાની હોય.
હા
મહેનત સારી કરજો.
હા, એ હાલો,
હા હા, તમ તારે ઈ તો નાખી દઈશું આપણે.
પણ પૈસા નાખજો.
કા થઈ ગયો ને મેળ?
હા, બસ આ જ ચિંતા હતી એક ઘનશ્યામભાઈ ભાઈ ગયા.
હા હા, તો સારું, હાલો હવે હું જાઉં છું.
હા તે વાંધો નહીં, આ હું ફોન કરીશ.
બીજું કઈ કામકાજ હોય તમ તારે.
હવે જાઓ ને મારે જવું હોય હવે ઘરે.
હા હા, ભલે ભલે, હાલો, રામે રામ.
એ હા, રામે રામ.
વાડી તમે રાખી લીધી, તમે 10 દાડિયા ગોતવા પડશે. સમજ્યા? દાડિયા આપણે શું અહીંયા 5 લાખ દાડિયા લઈ જઈએ અને 5 લાખ શેર બજારમાં રોકશું. આપણે જ્યાં કંઈ થવું હોય થાય ને કંઈ નહીં, આપણે તો ઉપર મળી જાય. 10 દાડિયા ગોતી લઉં. લ્યો હાલો.
આ જાય ને અહીંયા કને
વાળાને આટી મારી દે.
પણ રહેશે.
હા, વાળાને આટી મારે એટલે આ ઉપડાને કઈ ન થાય. હા, ઉખાડ ઉખાડ, વાળો ઉખાડ.
આવા નવા ચાર કેટલા ફેરિયા બાંધશું આપણે?
બે ત્રણ જ છે અહીંયા.
એટલે શું આ કરો?
એટલે આવી ગજાભા, આવો આવો.
એટલે આ તો ગજાભા. આવો ગજાભા આવો.
આ ખાટલા હામાં ન કરાય, નવો લઈ લેવાય.
એટલે આ ગજાભા ઓણ તો તમે ભાગું રાખ્યું નહીં અને અમે તો હેરાન કઈ કામ જ નથી.
એટલે અત્યારે ભાગું રાખીને 100 વીઘા આવ્યો,
એટલે એ
એટલે એ
એટલે તમારી પાસે આવ્યો.
100 વીઘા રાખ્યું
100 વીઘા રાખ્યું
કામ થઈ ગયું. એટલે
તો કામ થઈ ગયું.
તો તમારે બેન કામે આવવાનું અમથું તું કેવા જાય હતું. અને આપણે છે ને તમે આપણે 10 દાડિયા બીજા જોઈશો,
ચડી જાય દાડિયા તો આપણે કેટલા દાડિયા છે નહીં?
હા હા, 10 દાડિયા તો જડી જાય.
ચડી જાય ને તો 10 દાડિયા લઈ અને કાલે તમે આવતા રહીજો આપણી વાડીએ.
અને ચા રાખ્યું ક્યાં તમે?
એટલે હું શેઠનું નામે ભૂલી ગયો. તો ભાઈ મેં ભાગ્યું અત્યારે રાખ્યું, તો આ તમે નવરા હો ને
હાવ નવરા
હા, નવરાજ છે.
તો એક કામ કરો, તમે બે અહીંયા મારે કામે આવો
કામે તો આવી પણ ઉપર જોયો
કેટલો.
2 લાખ રૂપિયા જોયું.
એટલે બધા તમારે 2 લાખ શું કરવા
પણ અમારે ઓલા 10 જણાને ગોતવાના, એમને 10-10 હજાર રૂપિયા દેવા પડે.
એને જવાનું?
હા
દેવા જ પડે ને.
પણ એક કામ કરો, મારે હજી જો આ ફોનમાં કીધું શેઠે, પણ એ શેઠે નાખ્યા નથી આવે ને એટલે તમને હું આપી દઈશ, તમારે નાખી દઈશું.
હા, એટલે આવે એટલે નાખી દેશો. અમારા ફોનમાં ગૂગલ પેમાં કરી નાખો ને તોય હાલશે.
હા હાલશે ને?
હા, હાલશે હાલશે.
ચાલો હું જાઉં હવે.
હા,
હાલો આપણે કામ થઈ ગયું કાલે જ તે.
અને કાલે જ આવી જવી ને? કાલે જ જવી.
કાલે જ જાય પણ તને કઈ વિચાર ના હોતો? એ કીધું બા,
હવ
આ મુસ્યુરે કાળીના દાઢી કેમ ધોળી?
એટલે હા, ઈ ફેરમાં લાગે.
હા એમાં એવું હતું ને, ત્યાં ઓલું વાડી વાંય વાવતો ને ત્યાં વીજળી પડી,
વીજળી તો પડે જ દે.
તો આમ થાય કોને તારે મૂછો ગાય આવી હતી
આ લે,
તો કાળી થઈ ગઈ,
તો આખી સાઈડ આવી જઈ હોત તો ગાય.
તો કામ થઈ જાત.
શું કામ છે? ખોખું થઈ જાય,
ખોખું થઈ જાય
ખોખું થઈ જાય ને.
ભાજી આવી તો મને કઈ અસર જ નથી થઈ.
લ્યો બોલો છે ને.
આ તો આખી આવી જાય ને તો મારા કામ થઈ જાય. એટલે મારી મૂછું તું ક્યાં કે કાળી ચમ થઈ જાય, એ તો આવીને વેલા ગાય આવી જાય. પણ આ તારા કોઈ આ ફેશન છે કે કંઈ આવો શોખ છે કંઈ કે આવા મોટા વાળા એ ઓળખાઈ ગયા આમ?
એટલે આ એ કડકે આવી જાય. હવે
તો કડકઈમાં આવા મોટા વાળ થવા દેવાય?
આ કડકે એમાં પૈસા વગર ક્યાં કપાવવાના? આ એમની ઘૂંસું વળતું જાય ને, આમ જો આ ચકલા જેવો માળો થઈ ગયો
પણ આ વાળ કપાઈ નાખજે ને અમારા કૂતરા રહ્યા ને તો વાંય થાય છે તોડ ના
કે ને.
વાત સાચી છે એમની, પણ હવે કપાઈ નાખશું. તમે ઉપાડ આપો ને એટલે.
હા એમ
ઉપર આપો પછી
હા, ઉપાડ આપો પછી જ થાય
તો કપાઈ નાખજે. હું જાઉં હવે.
કપાઈ નાખ્યું.
અમને વાળ કપાઈને હાથ હતી હો, એવું લાગે મને. કામ કરવાની આળસ થતી ને
કામ. તો અમે તમે કાયમ લઈ જ જાઓ.
લઈ જઈ, પણ આ 2 વર્ષ કદાચ આળસું થઈ ગયા હોય.
તો જ આ વાળ હોય.
હવે એમ તો સમજો, તમારું કામ જેટલું હોય છે ને
હે હે
હા, એ કરી નાખશું.
એટલું થઈ જશે, મૂંઝાતા નહીં તમ તાર.
તો વાંધો નહીં.
હા હા,
પણ 2 લાખ હો, 2 લાખ
2 લાખ? હા તો વાંધો નહીં, 2 લાખ. પણ બીજું તમારે કંઈ નહીં ને? ચા પાણી?
પંપ જો ચા પાણી જોવી અને જો દવા છાંટવાની હોય ને તો પંપે એક માવો,
ચા પાણી. હા,
માવો માવો જોઈ જ છે ને.
પપે માવો. તમે તો એટલે તમે નવું બંધારણ કર્યું.
અમે પહેલેથી બંધારણ છે જ તે અમારે,
ચા પહેલાં અમે પહેલાં તો એક માવો આખો દી રેડવતા બે.
પણ એ તો શરૂઆત હતી ને, હવે તો આમાં જૂનું.
હાલો, એક પપ એક માવો.
એક માવો પંપે.
હા, એક પપ તમતાર.
એટલે એ કામ થઈ ગયું.
હું જાઉં હવે.
હા જાઓ,
આપણે ઓલે સમજો દાડિયા કેટલા આપણી પાસે ખબર છે ને?
આપણી પાસે ગેંગ ઓલી છે જ તે જૂની.
હાલ જવી ભાઈ, આખા ગામમાં રખડ્યા, ક્યાંય જીડ્યા નહીં, ક્યાંય ગયા
હા હા, આખા ગામમાં રખડ્યા, ક્યાં ગયા છે?
બોલો, ક્યાં ગોતો આવે?
એટલે
એટલે આયા ગુડાણા હતો.
આ બધા આયા ગુડાણા.
એટલે આયા શું કરો તમે
એ ફોન બંધ કરો. એલા ગેમ ચાલુ હે.
ગેમ ચાલુ હે.
ગેમ?
હા,
હા, પણ આમ તો ધ્યાન નથી દેતા મોડે.
પણ શું કરે નવરા બેઠા?
પણ એટલે નવરા હવે નો રે, કામ આપી દીધું હે.
શું પણ કામ બોલો ને.
એટલે કઈ સમજાય ને?
એટલે નીંદવાનું રાખ્યું છે આપણે, કપા નીંદવાનો છે અહીંયા ગજાભાની વાડી રાખી છે આપણે.
ક્યાં વરી એવું એમ?
હા,
પણ એક શરતે લાખ રૂપિયા ઉપર જોઈશે અમારે.
શું સરસ.
લાખ રૂપિયા તો જોઈશે.
એટલે લાખ રૂપિયા ઉપાડ ન હોય નીંદવામાં,
લો
લાખ જોઈ, ચાર વચ્ચે લાખ તો જોઈ ને.
ચારે વચ્ચે 25 25 ચાર જણા હે,
લો બોલો, એમાં લાખ રૂપિયા.
ચાર જણા હે.
એટલે આ લાખ રૂપિયા એમને દઈ દેવી, આપણે જ્યાં કામ કરવું
તો 2 લાખ તો આપણને ઓલા ગજાભા દેવાના જ છે, તો આ લાખ વધશે.
તો આ લાખ વધશે, બરોબર? આપ્યો હાલો
હાલો, આપ્યા લાખ.
આપ્યા ને.
હા, પણ એક જો હજી અમારા ફોનમાં આવ્યા નથી.
હા
ગજાભા અમારા ફોનમાં નાખે પછી તમે ગમે નંબર એક ફોનનો આપો, એમાં અમે નાખશું.
નાખે
અમારા ભાઈબંધ એક મેં નહીં, એને નાખી દેવાનું.
હા તે વાંધો નહીં.
હા, તો એનામાં નાખી દઈશું, પણ હજી અત્યારે આયા નથી હો.
એકનો નંબર ગમ્યો.
હા,
હા, ગજાભા નાખે એટલે તરત તમારામાં નાખવાના.
તો ક્યારે તમે આપશો? હા તમે આપો એટલે પછી અમે કામે આવશું.
એટલે પણ પેલા તમે કામ કરો, અમે તમને પૈસા આપી દઈશું.
પણ કામ તો પેલા કરો પછી થાય ને.
પછી તમે પૈસા ન આપો તમારે પાસે એમનામ કામ
હા,
એટલે લો બોલો, અમને સમજાવો કઈ,
કરાવી લો.
પણ ગજાભા નો આપે ત્યાં લગન ચમ આપવા? અમારી પાસે કઈ છે નહીં.
પણ અમે એ જ કેવી, તમે એ આપે ને પૈસા એટલે તમે તાર અમને આપી દેજો, અમે આવતા રહીશું કામે.
તો અમે તમે આવશું તમ તારે.
પણ 5 દી 10 દી કામ તો ચાલુ કરો પછી આવી જાય તો.
કરવું એ કામ ચાલુ એમને કામ કરવું જ પડશે ને.
5-10 દી બે દી કરવી, 5-10 દી નો કરાય, 2 દી કરવી કામ.
5-10 દી નો થાય કામ.
પણ 2 દી ચાલુ કરો ને હાલો ગજાભાને પછી અમે કહીશું.
બે દી કરવી. હાલો ને અમે ચાલુ.
હા તે વાંધો નહીં.
હાલો
હાલો.
હા હાલો, હવે ઊભો થાય.
આપણે કામ વતાડી દેવી. હાલો
હાલો બતાવ્યું, હાલો.
એ હેઠો તો ઉતર, હવે કામ મળી ગયું.
હા, ખેતર.
આવડું આ જ ખેતર છે ને, ખડ
હા, ખડે છે.
બહુ વધારે પડતું ધ્યાન ના આપ્યું લાગતું.
આમાં કામ કરવાનું તમારે,
એ વાંધો નહીં, એક દીમાં બધું સાફ કરી દઉં, સાફ કરી નાખ્યું.
આ બધું નીંદવાનું. એટલે હા ઉપર સાફ ન કરવાનું.
ના ના,
ના ના, હવે એમ કે થોડોક સાફ થાય.
જોઈ ગયો પછી એ સમજાય ગઈ
હા, નીંદવાનું.
એમ તો ખેડૂતના છોકરા એટલે તો ખબર પડે ને.
આઈ કપા તમ તારે
તો વાંધો નહીં વળી પાછું.
તો
તમારા આમ હીરાના દાણા કોને દેખાય.
હા એમ.
તો હાલો હવે અમે જ આવી.
કઈ વાંધો, એમાં ન કેવું પડે.
હવે વાંધો નહીં. અને ઓલા પૈસા
એટલે
પૈસા તમ તારા પૈસાની ચિંતા ન કરશો, પૈસા અમને ગજાભા નાખે એટલે તરત તમને નાખી દઈશું. હા, પણ આ બે દીમાં સાફ થઈ જવું પડે, નીંદાઈ જવું પડે
કઈ વાંધો નહીં, થઈ જાય થઈ જાય. અરે બધું સાફ થઈ જાય તમ તારે.
બે દીમાં હો.
હા હા,
તમારે પછી જો દાડિયા વધારવા હોય તો ભલે, તમારે નીંદવું હોય તો ભલે, પણ બે દીમાં આ ચોખ્ખું પડવું જોઈએ અમારે.
ના ના,
કઈ વાંધો નહીં, આજથી ચાલુ કરી નાખ્યું.
અરે બે દીમાં થઈ જાય સાફ.
થઈ જાય થઈ જાય, હમણાં ચાલુ કરી નાખ્યું.
હા, આજથી કરી નાખો.
હા
ચાલો તો અમે હવે જઈ.
હા
હા સાફ કરવાનું કે આ બધું નો સાફ કરી નાખે, ધ્યાન રાખજે તો.
હાલો. એટલે આવડે તો ખરું ને.
અને હાલ મારા વાળ કપાવવા પડે પેલા.
હવે શું કહું?
હા
એટલે શું કહું, એટલે
હા,
હા બોલ ને.
આમાં ખડ તો જો યાર, આ લાગે બે દીમાં તમે મોટી મોટી મારી પણ આ થાય જ નહીં પૂરું.
પણ
હું તને કહું, આપણે 200 રૂપિયા દાડી હાલે, 20 દાડિયા ગોતી આવી.
શું કે? હા, શા કેટલા એમ કહીને
ભાઈ શા ઘણું અત્યારે ટાઈમ ન રહેવાય ને,
સા ને એ તો હેને
20 20 20 21 જેવા હે.
સાયા દાડી મૂકી દઈશું
એટલે 20 દાડિયા ગોતી આવી, એક દાડી એક સાહેબ મૂકી દઈશું,
20 દાડે ગોતવી.
આપણે, ન કરવાનું. આપણે સાયા દાડી 200 રૂપિયા દઈ દેવાનું, પૂરું થઈ જાય.
200 રૂપિયા થાય.
કઈ વાંધો નહીં, એવું કરવી આપણે.
બે દીમાં પતાઈ જશે. 40 દાડી એટલે બે દીમાં પતી જાય.
20 તે 40
40
બે
દાડિયા
દાડે આપણે
દીમાં
નો લવાય ને.
મૂકતા 8-9
20 દાડીએ થાય કે નહીં?
હા એમ.
હજાર રૂપિયા જેવું થાય ને તોય ભાઈ આપણે વધવાના
હા
હા ભાઈ, આપણે વાંહે વધવાનો તો ને.
છે.
આપણે બેઠા બેઠા ગેમ રમશું.
હા,
આપણે જો પબજી રમશું શાંતિથી બેઠા બેઠા.
હાલો ગોતી આવશું ને દાડિયા.
હા તો ગોતી હાલો.
હા.